હેલો મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં છો. મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ 12 સંસ્કૃત માટે દ્વિતીય એક્ઝામનું IMP પેપરનું સોલ્યુશન. આ વિડીયોમાં આપણે 2022નું પેપર જોઈશું, એ સિવાય આપણે 2023નું પણ પેપર જોયું છે. બંને પેપર તમારે તૈયાર કરી દેવાના છે, કારણ કે એ બંને પેપર 2024ની એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ એવા રહેશે. અને એની સાથે તમારે IMP પ્રશ્નોનો વિડીયો ચેનલ ઉપર મૂક્યો છે, તો એકવાર એ જરૂરથી જોઈ લેવાનો છે. મિત્રો, આ ત્રણ વસ્તુ કરો એટલે તમે સારા એવા માર્ક્સ લાવી શકશો, કારણ કે બે પેપરમાંથી પણ રિપીટ થઈ શકે અને IMP પ્રશ્નો તો આપ્યા જ છે આપણે. તો ત્રણ વસ્તુ તમારે સારી રીતે તૈયાર કરી દેવાનું છે. ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો, વિડીયો લાઇક કરી દો અને Telegram group join કરી દેજો, કારણ કે ત્યાં તમે તમારા પેપર મૂકશો તો એના સોલ્યુશન તમને અહીંયા પ્રોવાઈડ કરવામાં આવશે. ચાલો જોઈ લઈએ, વિભાગ એથી શરૂઆત કરી લઈએ. પહેલો જે શ્લોક આપેલો છે પાઠ 3નો શ્લોક નંબર 7 છે, તો એ સોલ્યુશન જોઈ લેજો તમે. બીજો શ્લોક છે પાઠ 7નો શ્લોક નંબર 4 અને ત્રીજો શ્લોક છે પાઠ 10નો શ્લોક નંબર 4. તો આ રીતના કેટલાક શ્લોક છે. ત્રણે ત્રણ શ્લોકના કયા પાઠના કયો શ્લોક છે લખેલું છે, તો એકવાર સારી રીતે એ જોઈ લેજો, એનું અનુવાદ તમારે કરવાનું રહેશે. કહા મોગમનમ વિદંતે અપ્રચિતાહમ વારી કદા પેયમ તો નિશાંતે વેદાભ્યાસો પંચદા તો પાઠ 2 અને નીલકંઠ પાઠ 7માંથી તમને વિવરણાત્મક નોંધ બંને મળી જશે. એની સિવાય અહીં આપેલું છે શ્લોક પૂર્તિ કરવાની છે તમારે. તો પહેલી છે યથા કાષ્ઠમયો અસ્તિ યશ્ચ ચર્મમયો મૃગઃ યશ્ચ વિપ્રો ન ધિયાનઃ ત્રયસ્તે નામધારકા. અને અથવામાં છે દુરાચારો હિ પુરુષો લોકે ભવતિ નિંદિતઃ દુઃખભાગી ચ સતમ વ્યાધિતો યુરેવ ચ. તો એટલા સુધી તમારે લખી દેવાનું છે. પછી આપેલું છે મીનકે મૃતમ નૃચંતી તો બળિશૈઃ પ્રવસન મિત્રમ કિમ સતી તો સાર્થઃ હતવચાક વર્તતે તો ચંદ્રચૂડઃ વૈનતેય નામકઃ તો ગરુડ આવશે, ગરુડઃ પ્રતિયાચકમ કિમ ન ભવંતી સુરતરુઃ. વિભાગ બી આપેલો છે. શ્લોકનો નહીં પરંતુ ફકરાનું અનુવાદ કરવાનું છે, જે પાઠમાંથી પૂછાય છે. પહેલો જે છે 12મો એ પાઠ 14નો ફકરો છે, 13મો છે પાઠ 19નો ફકરો છે અને 14મો છે પાઠ 16નો ફકરો છે. તો ત્રણેય અહીંયા પાઠ આપેલા છે, એ અનુવાદ સારી રીતે તૈયાર કરી દેજો. આ વખતે પણ એ જ પાઠમાંથી અનુવાદ આવવાની શક્યતા રહેશે, પૂરેપૂરી રહેશે. સંસ્કૃત પ્રશ્નો, મૂર્ખાણામ કાલમ કેન પ્રકારેણ ગચ્છતિ તો વ્યસને નિદ્રયા કલહેન વા. અથવામાં છે ચેટસ્ય નામ કિમ વર્તતે તો કુંભીલકઃ ચેટસ્ય નામ વર્તતે. પછી આવેલું છે અત્ર ભવતી પાઠ 13 અને વિદૂષક પાઠ 18માંથી તમને વિવરણાત્મક નોંધ મળી જશે. ખાલી જગ્યાઓ આપેલી છે. ખાલી જગ્યા પયમ પ્રકૃતા મધુરમ ભવતી તો ગવામ, ચક્ષુરાગઃ આશિત તો કોકિલેષુ, કાલગજ મુદ્રા ખાલી જગ્યા ભવંતી ભાર રહિતા. મનુષ્ય સ્વાભાવિક દશા સંતિ લુબ્ધાઃ મહર્ષિ દયાનંદ નિર્વાણમ કદા અભવત દીપાવલ્યાશ્ચ વણિજ સાર્ચમ કહ કથયતિ તો નૃપતિ ઉત્તરીયમ કહ પ્રયશ્ચતિ તો ચારુદત્તઃ સૂત્રમ ઇતસ્ય પર્યાય કહ તો તંતુઃ. વિભાગ સી અહીં આપેલું છે. સંસ્કૃતના પ્રશ્નોમાં સંસ્કૃતના ઉત્તર આપવાના છે, તો અહીંયા ટીક કરેલા છે, તમે જોઈ શકો છો એકવાર. નીચે આપેલું છે સમીક્ષાત્મક નોંધ, જે તમારે તૈયાર કરી દેવાની છે. યક્ષ યુધિષ્ઠિરનો સંવાદ પાઠ 5, આહાર અને વ્યાયામ પાઠ 9 અને આશ્રમ વર્ણન પાઠ 17. આ ત્રણે ત્રણ શ્લોક સમીક્ષાત્મક નોંધ સારી રીતે તૈયાર કરી દેજો. સંદર્ભ છે, પહેલું છે પાઠ 10માંથી, બીજું છે પાઠ 18માં, ત્રીજી પાઠ 14ની છે. તો ત્રણેય તમારે સંદર્ભ તૈયાર કરી દેવાની છે. પછી તમે જોઈ શકો છો કાળક્રમે ગોઠવવાના હતા. આજે છે પાઠ 16માંથી મળી જશે તમને. અહીંયા જે છે એ ચેક કરેલું છે, પરંતુ આ તમારે પાઠ 16માંથી તમને આ ચારે ચાર જે છે એ મળી જશે. તો એ તમારે એક વાર તૈયાર કરી દેવાના છે. એની નીચે સંસ્કૃતના પ્રશ્નો સંસ્કૃતમાં આપવાના છે કે અરવિંદ યોગી કદા જાતઃ ક્રાંતિકારી, ક્રાંતિકારી અરવિંદ યોગી કારાગાર નિગતે સતી યોગી જાત, અરવિંદ કથમ પોંડુચેરી સમાગતવાન, તો શુભેશ્વ મતમ સંયક્તમ વિચાર સહ પોંડુચેરી સમાગત. તો એ રીતે બાકીના બે પણ તમે જોઈ શકો છો, અંડરલાઈન કરેલી છે એટલે શોધવાની જ અમારે જરૂર આવશે નહીં. કુંભકર્ણ કોણ હતો? તો રાવણનો ભાઈ હતો. ઓકે, તો એ તમારે લખી દેવાનું છે કે એને ઇન્દ્રાસન મેળવવા માટે એકવાર યજ્ઞ તપ કર્યું હતું અને જે બ્રહ્મદેવ હતા એ પ્રગટ થયા હતા, પરંતુ સરસ્વતી માતાએ તેમની જીભ ઉપર જીભને ઇન્દ્રાસનની જગ્યાએ નિદ્રાસન બોલાવી દીધું, એટલે પછી તેમને 6 મહિના ઊંઘે છે. તો એ રીતે તમારે લખી દેવાનું છે. દેવોએ દ વર્ણનું દમન કરો એવો અર્થ શા માટે લીધો? દેવોને બધી વસ્તુઓ આસાનીથી મળતી હોય છે, તેઓ સામાન્ય રીતે પોતાની ઇન્દ્રિયો ઉપર દમન કરતા નથી, તેથી તેઓ દેવ દમન કરવા માટે કહે છે. મંત્રીએ ત્રીજી પુત્રીમાં કઈ વિશેષતા જોઈ? તો તેની જે કાનમાં નાખવામાં આવતી સળી સીધી તેના પેટમાં જાય છે અને બહાર નીકળતી નથી, તો આ વિશેષતા જોઈ. અર્થ વિસ્તાર તમે જોઈ શકો છો, પાઠ 8માંથી બંને અર્થ વિસ્તાર છે. પાઠ 8માંથી જ અર્થ વિસ્તાર આવશે એ કહી રહ્યો છું હું. તો પાઠ 8ના જેટલા પણ અર્થ વિસ્તાર હોય સારી રીતે તૈયાર કરી દેજો, આમાંથી જ અર્થ વિસ્તાર આવવાની પૂરેપૂરી શક્યતા છે. ખાલી જગ્યા તમે જોઈ શકો છો, તો એ તમારે લખી દેવાની છે. એની નીચે જોઈ શકો છો શ્લોકાંશના જોડકા છે. તો પહેલું છે એ ત્રીજા નંબરનું છે, બીજું છે એ પહેલા નંબરનું જાય છે, 43મું છે એ બીજા નંબરે જાય છે, તમે જોઈ શકો છો, અને 44મું ચોથા નંબરે જાય છે. તો જોડકા તૈયાર કરી દેવા. પછી વિભાગ ઈ આપેલો છે, એમાં પહેલું તો છે પરિચયાત્મકનું, શિશુપાલ વધમ, કુમાર સંભવ અને રામાયણ. તો આ ત્રણે ત્રણ તમને સંસ્કૃત સાહિત્યમાં પાછળ બુકમાં મળી જશે. ન્યાય સમજાવવાનો છે, ઇક્ષુરસ ન્યાય અને રજ્જુ સર્પ ન્યાય. પછી એ વિકલ્પો કેટલાક છે, જે વસ્તુ કે વ્યક્તિથી દુઃખ પ્રાપ્ત થયું હોય તે જ વસ્તુ વ્યક્તિ દુઃખ દૂર કરે, તો આ કયું છે? કંટક વિદ્વ ન્યાય. ઓકે, જ્યારે મૂળ અર્થ બદલાઈને એક એવો નવો જ અર્થ ધારણ કરે છે એ કયો ન્યાય સૂચવે છે? ઉપસર્ગ ન્યાય. પછી આ પંક્તિમાં કયો છંદ આપેલો છે? તો વંશસ્થ છંદ આપેલો છે. વસંતી લેખા છંદનું બંધારણ તો ત, ભ, જ, જ અને ગ, ગ. દેખીતી રીતે નિંદા કે પ્રશંસા હોય પણ પરિણામ અન્ય પ્રકારનું હોય તો એ વ્યાજ સુધી ન્યાય દર્શાવે છે. કયો અલંકાર વપરાય છે? વ્યાજ સુધી અલંકાર વપરાય છે. ઓકે, અલંકાર પૂછ્યો છે. કેશવમ પતિ દૃષ્ટવા પાંડવા હર્ષમાગતા પંક્તિમાં કયો અલંકાર છે? શ્લેષ્મ અલંકાર. પછી અગ્નિકુમારોએ કયા ઋષિનું વૃદ્ધત્વ દૂર કરી નવ યૌવન પ્રદાન કર્યું? ચ્યવન. આચાર્ય વાગ્ભટના પ્રસિદ્ધ ગ્રંથનું નામ અષ્ટાંગ હૃદય. પંચ સિદ્ધાંતિકા ગ્રંથના પ્રતિભાશાળી આચાર્ય કોણ હતા? વરાહ મિહિર. અને યાજ્ઞવલ્ક્યનું માં શાનું વર્ણન કરવામાં આવેલું છે. તો મિત્રો આ કેટલાક અહીં તમે જોઈ શકો છો સંસ્કૃત સાહિત્યમાંથી વિકલ્પો તમારે વારે ઘડીએ પૂછાય છે, તૈયાર કરી દેજો. આની સાથે IMP video જોઈ લેજો અને બીજું પેપરનું સોલ્યુશન પણ જરૂરથી તૈયાર કરી દેજો. વિડીયો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ટેલિગ્રામ ગ્રુપ જોઈન કરી દેજો. ત્યાં તમે તમારા પેપર મૂકશો કે એના સોલ્યુશન તમને આપણી ચેનલ ઉપર પ્રોવાઈડ કરવામાં આવશે. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.